રાતે વરસાદ આવ્યો હતો એટલે સવારમાં નકરી ધૂળ. ફળિયું તો ધોવાનું, પણ નહીં નહીં નહીં, પહેલાં આને. હાલો, આને તો હું રોજ તો વારો લઉં જ છું ધોવાનો, પણ આજે પહેલાં લઈ લીધો. અને પછી જો આજે પાણીનો વારો હતો એટલે પાણીની તો કાંઈ ખામી નહોતી, એટલે ઢોળા ઢોળ અને ફળિયું સરસ મજાનું ધોઈ નાખ્યું. જો સરસ મજાનું ધોઈ અને વાળી પણ નાખ્યું. તો પલક અને એના પપ્પા જાગીને આવ્યા નીચે. પછી તો ચા બનાવી નાખી અને ચા પીવા બેસી ગયા. હું ને અંશ ચા પીતા હતા તો આ મેડમ જો સુતા સુતા કે મને અહીંયા ચા દેવા, અને એને ચા પીને આ એક જ કામ. રાતે આ હાથે મૂકી, અત્યારે આ હાથે ચાલુ કર્યું. ચાલો, નાઈને આવી તો અંશ કે માથું પછી વળાવજે, પહેલાં મને પૌવા બનાવી દે. તો ચાલો, જસા પર જવાનું હતું એટલે રેડી થવું પડે, પણ વાળ છૂટા રાખવાના નહીં, ગરમી કેટલી, એટલે આપણે આપણી રોજની સ્ટાઇલમાં આવી જવાનું. અરે સાંજ પડે ને રોજ એમ થાય આજે શું બનાવવું, એટલે આજે પનીર બનાવવું છે. પનીરમાં નાખવાનો પનીરનો મસાલો લીધો તો અંશ કે મમ્મી નકરું પનીર નહીં હો, એટલે લઈ લીધા સાથે કાજુ. પનીર બનાવવા માટે પનીરના કરી નાખ્યા કટકા અને થોડું શેણી નાખ્યું અને પછી ડુંગળી કાપી નાખી, ટમેટાં પણ કાપીને તૈયાર કરી નાખ્યા, કેમ કે મિક્સચરમાં ક્રશ કરવાના હતા. અને લઈ લીધા છે કાજુના કટકા કરી નાખ્યા છે. તો ચાલો હવે મિક્સચર ચાલુ કરશું. મિક્સચર કરી નાખ્યું ચાલુ.
3, 2, 1.
ચાલો તો ટમેટાં અને ડુંગળી બે ક્રશ કરી નાખ્યું મિક્સચરમાં. અને હવે બધું થઈ ગયું તૈયાર. તો આપણે પનીરને થોડુંક તળી લઈશું, થોડા કાજુ તળી લઈશું. અને પનીર તળેલું જો બહાર કાઢી લીધું છે, ખમણેલું પનીર, ટમેટાં ક્રશ કરેલો, ડુંગળી ક્રશ કરેલું અને કાજુ છે એ પણ શેકી લીધા છે. અને આ મસાલો તૈયાર કરી નાખ્યો, એમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દીધું. તેલમાં ડુંગળી નાખી દીધી અને ડુંગળી કકડી ગઈ પછી એમાં ટમેટાં ક્રશ કરેલા નાખી દીધા. ટમેટાં ક્રશ કરેલા નાખી અને પછી નાખી દીધો મસાલો. મસાલો નાખી દીધા પછી પનીરના ટુકડા નાખી દીધા અને પછી હવે કાજુ ઉપરથી નાખી દીધા અને પછી ખમણેલું પનીર અને પછી દહીં પણ નાખી દીધું અને થઈ ગયું પનીર રેડી. પનીર થઈ ગયું રેડી. હવે ઉપરથી મસાલો નાખી દીધો. શાક તો બનાવી નાખ્યું, પણ ગરમી તો જો, તો થોડી એસીની હવા ખાવા બેસી ગઈ. ચાલો તો થઈ ગયું શાક રેડી, રોટલી અને છાશ, અને જમવા બેસી ગયા. અને જમવા બેઠા હોય અને જેઠાલાલ ન હોય એવું તો બને જ નહીં.